Navsari જિલ્લાના બીલીમોરા વિસ્તારમાં પોલીસની અનોખી પહેલ સાબિત થઈ છે. બીલીમોરા પોલીસ દ્વારા ડમ્પિંગ સાઇટમાં કામ કરતા લોકોના બાળકોને દિવાળીના પર્વની ખુશી સાથે ભાગીદાર બનાવવામાં આવ્યા. પોલીસ કર્મચારીઓએ બાળકો માટે વિવિધ રમતો, રમકડા અને શોપિંગની વ્યવસ્થા કરી, જેથી બાળકોને તહેવારનો આનંદ મળી શકે. આ પહેલ દ્વારા પોલીસ અને સ્થાનિક સમાજ વચ્ચે સકારાત્મક જોડાણ ઊભું થયું છે. ઉજવણી દરમિયાન બાળકોને દીવો અને ફટાકડા આપવામાં આવ્યા અને તેમના મુખ પર ખુશીના હાસ્ય જોવા મળ્યા. પોલીસના અભિયાનથી નાનો પણ તે મહત્વપૂર્ણ સંદેશ પહોંચ્યો કે તહેવાર માત્ર મોટી વસ્તુઓમાં નહીં, પરંતુ દરેક બાળકના જીવનમાં આનંદ લાવવામાં પણ સમર્પિત હોવો જોઈએ. આ કામગીરી દ્વારા bilimora police માત્ર સુરક્ષા જ નહીં, પરંતુ સમાજની ભાવનાઓ અને પરંપરાઓને પ્રોત્સાહન આપવા માટે પણ પ્રતિબદ્ધ હોવાનું દર્શાવ્યું.